બાપુ.
હવે કેમ છે મજામાં? હવે ભણીને વી આવ્યા છીએ. હવે લેસન લીખ્યું અને હવે સર મને હવે ભરાઈ ગયો છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હવે વિડીયો કરો તો સબસ્ક્રાઇબ કરો. એમ જાઉં છું મારા ઘરે.
Goodbye.
કાલ જયવીર ભાઈનો બર્થડે છે.
Thank you.
તમે બધા હેપી બર્થડે કહી દો.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં તો છો, કારણ કે આપણા બ્લોગ જોઈ મજામાં તો હોય અને આપણે વિડીયો જોવાની તમારે મજા કરવાની. અને આ જો આપણી માંડવી જો મોટી જબરી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, હમણાં અમારો બ્લોગ નહીં આવતા, કારણ કે અમારે છે ને ભણવા જવાનું હોય ને લેસન વધારે હોય ને, એટલે અમારે વિડીયો નહીં આવે વધારે આવતા નહીં હોય, કારણ કે હમણાં અમારે લેસન બહુ આવે. અને આપણે માંડવી જો મોટી થઈ ગઈ છે, આ નાની છે, ઓલપા મોટી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને આ બે આને હાથ કરો, આ બધા રમવા આવી ગયા.
Wow! Wow!
બાપુ.
બે કામે સડી ગયા. અને હાર્દિકભાઈ એને મરચી વાવી છે અને માંડવી બે વાવ્યું છે એની પાસે. જો હાર્દિકભાઈ, તમારું પડાનું કાક તો કયો.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા હોય મજામાં જ હોય છે. આપણે જો હવે માંડવી મગફળી થઈ ગઈ સારી, હવે થાય એટલે તમને એ બધું દેખાડશું. આ સવારમાં હમણાં પાણી છૂટ્યું હતું, હોદા ને એવું ભરાઈ ગયું હોય. હવે જો આ મારા મોટ બાપુને આ મગફળી છે, જો આ પીળા પીળા ફૂલ આવી ગયા છે.
આમ ત્યાં નનકી છે, ઓલ ત્યાં બાજુ પણ મોટી છે.
બેહી ગઈ છે. આન કે મોટી છે અને આન કે નાની છે. અને આન કે જો હાર્દિકભાઈની મરચી પણ સરસ મજાની ઉગી ગઈ.
હા, આમ આમ અમારી મરસી છે. આમાં મકાન એવું વાયું છે માંડવી હારે.
આમ બોલ પર મકાઈ એવું વાયું છે. અને અત્યારે પાણી આપણે પાયું છે મગફળીમાં, તમે જુઓ.
અને
અને આ બે હમણાં છે ને આ બધું આ શેઢો આખો સાફ કરી નાખવાના, જોજો.
હા જો
ખડ ઉબાડી ઉબાડી.
હમ
તો કહી દે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જોયું, બધો શેઢો સાફ કરી નાખ્યો. આપણે મગફળીમાં કાંઈ રોગ પણ નથી આવ્યો, તમે જુઓ એક નંબર છે. દવા બવા બધી મારી દીધું હતું, કાંઈ રોગ બોગ નથી. અને હવે તો એવું લાગે છે કે ઉતારો પણ સારો મસ્ત આવશે, એક નંબર આવશે.
છે.
અને માંડવી મોટી થઈ જાય એટલે પાછી આપણે રાપામાં મારીને બહાર કાઢીશું. બહાર કાઢીને આપણે ખળું પણ લેવાનું છે, ત્યારે પણ આપણે બ્લોગ બનાવીશું અને માંડવી આપણે બતાવીશું તમને. અત્યારે તો અંદર આમ બેઠી નથી, મોટી થાય એટલે હું બતાડીશ. ઓલ પણ મોટી છે અને આની પણ નાની છે. હાલો આપણે હવે આ મોટી કોલ લઈ જઈએ, તમને મોટી માંડવી બતાવી. આ તો નાની, આની પછી મોટી માંડવી ચાલુ થાય. હાલો હવે મોટી માંડવી બતાવી. આ જો અહીંથી મોટી માંડવી છે અને આ નાની છે. એનો કલર પણ અલગ છે, વેરાયટી પણ અલગ છે, એટલે કલરમાં એમાં ફેર છે. આ વધારે લીલી છે અને આ સો લીલી છે, તમે જુઓ. આ નાની છે અને આ મોટી, તમે જોઈ શકો છો. આમાં કોઈ પણ રોગ નથી કે કાંઈ પણ નથી થયું,
હજી ખડે નથી થયું.
ખડબડ કાંઈ નથી. આપણે હાથીને એવું બધું માર માર કરતા એટલે ખડબડ કાંઈ આવ્યું જ નથી, નિંદામણ કે એવું કાંઈ નથી. તમે જો સરસ મજાનું આપણી મગફળી છે.
ખાલા હતા એ દાટી દીધા છે.
ખાલા તો એ પણ બુરી દીધા હતા આપણે. તમે જુઓ આપણી મગફળી જો
એ કાંઈ નનકા નનકા
અહીંથી કલર કંઈક અલગ થઈ ગયો છે. હાલો મિત્રો, તમને હાર્દિકભાઈની મરચી પણ બતાવી દઈએ. હાલો, એમને નાના નાના રોપાણા હતા, અત્યારે બહુ મોટી થઈ ગઈ છે, તમે જુઓ.
અને ઝીણી ઝીણી મરચી આવી મળે છે
આ જો ટમેટી છે, તમે જુઓ. જો આ લીલી ટમેટી આ ઉગી છે, જો.
અને આવડી આ મોટી મરચી.
આ જો આટલી આ બધી મરચી છે. હાર્દિકભાઈ અલગ અલગ લગભગ વેરાયટી અલગ અલગ આવી છે ને.
હા હા, નનકી નનકી આવી. જો આમાં મરચી છે,
આ જો આવડી કમતી છે ને મિત્રો, તો એમાં મરચી આવે છે. જો તમને બતાવું, જો એક આપણે લઈ લઈએ.
જો એ મરચી છે આપણી.
આ નાની છે ને તો એ મરચી આવે છે ઝીણી ઝીણી, અને તીખી બહુ છે હો મિત્રો, અત્યારે તીખી છે.
પીછે બહુ આવે છે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? આપણે બ્લોગ જોતા એ મજામાં જ છે. તો માંડવી પાકી ગઈ છે, હવે હોદો ભરાઈ ગયો છે વરસાદનો અને હું માંડવી દીદાન ટાણું આવી ગયું છે. અને હવે શ્રાવણ મહિનો બેસી ગયો છે, એટલે હવે દશામાન વ્રત રહેશે અને પછી શ્રાવણ મહિના મેળો ભરાય એટલે અમારે મેળામાં જવાનું કા સગડોળમાં બેસીશું અને રમકડા લઈશું.
આપણી જવાનું, અમારે જવાનું.
અને
દડે બેટ કેરમ. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આ જો આ કાળું ભમર થઈ ગયું છે, વરસાદ આવશે લાગે છે એવું. જો એકવાર તો હોદો આમ ભરી દીધો, જો દેખાય તો દેખાડ્યું છે. જો ઓલા પણ જાહેર ઊભી છે, જાહેર એવડી થઈ ગઈ છે. આ માંડવી હવે 2-3 મહિનાની વાર છે હવે ખરું કાઢતા. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાકી વિડીયો ગમે હોય ને તો કોમેન્ટ કરો. બાકી દર્શનભાઈને ફડાક્યા ફૂટે હો. અમારે માનું છે અને ઓદા ભરાઈ ગયો છે.
આમ આમ ફેરે.
અને કાલ જાના છે. હવે અમે કાલ રવિવાર છે અને કાલ રજા છે. અમે ઘડી ગયા હતા અને કાલ જવાનું છે ગઢડિયા ગઢડિયા, પછી જસદણ, જસદણ પછી ઓલા પણ જમવા, પાછું જસદણ, પછી સોના મેળામાં જવાનું, નાસી નમ કેરમ દડે બેટ લેવાનું છે. પછી લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તમને વિડીયો ગમે તો સબસ્ક્રાઇબ કરો. બાકી જતીન નાના ફટાક્યા ફૂટે ને ફૂટે હો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.
અરે બાય બાય, અરે કરો bye bye, bye bye, bye, Good bye, see.
Bye bye, tata, good bye, tata.
મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બાકી હાર્દિકભાઈના ફડાક્યા ફૂટે હો.
અને હવે આપણે લેસન કરવાનો સમય થઈ ગયો, તો આપણે લેસન કરવા જઈએ. અને અત્યારે આપણે વિડીયો બંધ કરીશું અને નેક્સ્ટ વિડીયોમાં મળશું. ત્યાં સુધી bye bye, tata, good bye.
Tata.